પાણી એ માનવ જીવન અને જીવસૃષ્ટિ માટે આવશ્યક પરિબળ છે. જીવન જીવવા માટે પાણી ખૂબ જ જરૂરી છે. ત્યારે આજે આપને એક એવા ગામમાં લઈ જઈશું જ્યાં પાણી ન મળતું હોવાને કારણે એ ગામના યુવાનોને કોઈ છોકરી પણ આપતું નથી. Navsari જિલ્લામાં આવેલો વાંસદા તાલુકો એક આદિવાસી તાલુકો છે અને આ તાલુકામાં પાણીની સમસ્યા કાયમી ધોરણે જોવા મળે છે. ત્યારે ઉનાળાની શરૂઆતથી જ વાંસદા તાલુકાના અંતરિયાળ ગામોમાં પાણીની રામાયણ શરૂ થઈ જાય છે અને લોકોએ પાણી મેળવવા માટે રીતસરના વલખા મારવા પડે છે. પાણી મેળવવા માટે મહારાષ્ટ્રની સરહદ પર આવેલા ગામોના લોકોએ તો આખો આખો દિવસ પણ પાણીની પાછળ બગાડવો પડે છે. ત્યારે વાંસદા તાલુકાના ચોરવણી, વાંગણ, માનકુનિયા અને રાયબોર જેવા ગામ જે ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યની સરહદ પર આવેલ ગામ છે. આ ગામો ડુંગરાળ વિસ્તારથી ઘેરાયેલા છે. ત્યારે આ ગામની મહિલાઓએ ડુંગરો ખૂંદીને બે કિલોમીટર સુધી પાણી મેળવવા માટે રઝળપાટ કરવી પડે છે અને ત્યાં પણ ઘણીવાર પાણી મેળવવા માટે ઝઘડાઓ પણ થતા હોય છે અને તેમાં પણ પાણી મેળવવા માટે પાળી બાંધવામાં આવે છે.
અમને અહીંયા પાણીની વધારે તકલીફ છે. અમારે દૂર દૂરથી પાણી લેવા જવું પડતું છે. ડુંગરાળ વિસ્તાર છે એટલે અહીંયા પાણીની વધારે આપદા પડે છે. અમારે અહીંયા બોરની જરૂર છે. આ બોર છે પણ એમાં પાણી વધારે ચાલતું નથી, બીજા બોરની જરૂર છે. અમને અહીંયા એ કપડાં ધોવાના, ગાય માટે, છોકરાઓને નવડાવવા માટે, બધાની માટે પાણીની બહુ જ જરૂર છે. અમે અહીંયા સરપંચશ્રીને, સભ્યશ્રીને જાણ કરેલી પણ એ એ લોકો કંઈ ધ્યાન આપ્યું નથી. એટલે અમારે અહીંયા પાણીની બહુ જ જરૂર છે. અમે અહીંયા એકથી બે કિલોમીટર દૂર પાણી લેવા જવું પડતું છે. અમારે અહીંયા પાણી માટે બહુ તકલીફ પડતી છે.
ગુજરાત મહારાષ્ટ્રની સરહદ પર આવેલા ગામોમાં પીવાના પાણીની સમસ્યા એટલી હદે છે કે પશુઓને પણ પીવાનું પાણી મળતું નથી. નલ સે જલ યોજના તો ગામોમાં આવી છે, પરંતુ આજ દિન સુધી તેમાંથી પાણી આવ્યું નથી. તો પાણીની તંગીને લઈને ગામના યુવાનને લગ્ન કરવા માટે છોકરીઓ પણ મળતી નથી, જેથી ગામના લોકોને વહેલી તકે પાણી મળે એ જ માંગ છે.
વાંગણ વાંસદા તાલુકાના Navsari જિલ્લાના સેવટનું ગામ છે. બોર્ડર એરિયાનું ટોટલી વાંગણ અમારે ટ્રાઇબલ એરિયા છે અને પહાડી એરિયા છે, ડુંગરાળી એરિયા છે. અહીંયા પાણીની ઘણી સમીક્ષા છે અને જે અમે આપણે ઊભા રહ્યા છે એ કુનપાડા કરીને ફળિયું છે અને એ રીતે અમારા વાંગણના નવ ફળિયા છે. નવે નવ ફળિયામાંથી કમસે કમ છ ફળિયામાં પાણીની અછત ઘણી છે અને એ પાણી માટે બહેનો વલકા મારે છે અને અહીંના લોકો પશુપાલક અને કુદરતી આધારિત રહે છે. એટલે ખરેખર પાણીની ખૂબ જરૂર છે અને સરકારીએ નવે સોળ કૂવા બનાવ્યા છે. સોળ કૂવામાંથી ચારેક કૂવા, ત્રણ કૂવા સક્સેસ છે, બાકીના ફેલ છે અને બોર કર્યા છે, બોર પણ ફેલ છે. એટલે ખરેખર અહીંયા ત્રણથી ચાર મહિના ખૂબ પાણીની જરૂર છે અને અહીંયા અંદરના એરિયામાં બીજા ગામે અને બીજા બહાર એરિયામાં છોકરા છોકરી જોવા માટે જાય છે તો છોકરી પણ આપતા નથી, એવી અમારી ગામની પરિસ્થિતિ છે. એટલે ખરેખર અમારે જેવાને પણ ભલામણ કરવો પડશે. એટલે ખરેખર પાણી સરકારે માટેના જલ સે નલ એ યોજના બનાવશે, ખરે તદમ પકડશે અને આજે લોકો પાણી માટે વલકા મારે છે.
જ્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ જણાવ્યું હતું કે વાંસદાના જે સરહદી ગામોમાં પીવાના પાણીની સમસ્યા છે તેને લઈને પાણી પુરવઠા વિભાગ દ્વારા સર્વેની કામગીરી કરીને જ્યાં જરૂર પડશે ત્યાં બોરિંગ કરી આપવામાં આવશે અને પાણીની જે સમસ્યા વર્તાય છે તે હાલ પૂરતી હલ કરવામાં આવશે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે પાણી માટે વલખા મારતા આ ગામોમાં પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ કોણ અને ક્યારે લાવશે?
વાંસદા તાલુકાના જે બોર્ડર વિલેજના ગામો છે, જેમાં પાણીના તળ નીચે જાય છે, એમાં આપણે હાલમાં હેન્ડપંપ અને બોર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે અને એની સર્વેની કામગીરી હાલમાં ચાલુ છે. અને જ્યાં જ્યાં જે જે ગામોમાં હેન્ડપંપ બગડી ગયા હોય એમાં હેન્ડપંપ રિપેરિંગની ટીમ પણ યાંત્રિક વિભાગે ચાલુ કરી દીધી છે અને એ કામગીરી પૂર્ણ થાય તે પાણી ચાલુ કરવામાં આવશે. વૈકલ્પિક વ્યવસ્થામાં એવું છે કે દમણગંગાની જે મોટા પ્રોજેક્ટોની કામગીરી હાલમાં ચાલુ છે, એટલે એ ચાર જેટલા મોટા પ્રોજેક્ટોની કામગીરી ચાલુ આ વર્ષમાં બે હજાર ચોવીસના અંતિમમાં પૂર્ણ કરવામાં આવશે. એના પછી એની કાયમી ધોરણે નિવારણ લાવી શકે એમ છે.
અનેક હેન્ડપંપ એવા છે જે નવા છે, પરંતુ તેમાં પાણી નથી.
તે એના માટે સર્વેની કામગીરી ચાલુ જ છે. આપણે હેન્ડપંપ, નવા હેન્ડપંપ કરવાનું આયોજન લીધેલું જ છે. એ આપણે જો બીજા કોઈ હેન્ડપંપમાં પાણી ના હોય તો નવો હેન્ડપંપ કરી આપવાની જોગવાઈ છે, એ કરી આપવામાં આવશે યાંત્રિક વિભાગ દ્વારા.
Harsh Gamit, bureau report, N T C News, Vansda.